Hello guys, welcome to back my new vlog. આજે હું તમને મહિને પચાસ હજાર રૂપિયા કમાઈ શકો તેવો ધંધો બતાવવાનો છું. આ ધંધો કરવા માટે તમારે ઘરે બેઠા તમને આ ધંધો મળી જશે અને વેપારીઓ આ ધંધો કરવા માટે જે માલ આવે તે માલ તમને ઘરે બેઠા દઈ જશે અને ઘરે બેઠા તમારી પાસેથી માલ લઈ જશે. એટલે તમારે આ જે ધંધાનો જે માલ તૈયાર થાય તે માલ કોઈ જગ્યાએ તમારે વેચવા પણ જવાનું નથી અને ફક્ત તમારે ઘરે બેઠા તમારી પાસેથી વેપારી માલ લઈ જાય છે. એટલે તમારે કોઈ વેચવાની માથાકૂટમાં પડવાનું નથી અને ફક્ત તમારે ઘરે બેઠા આ ધંધો કરવાનો છે. તો આ ધંધો તમે દિવસના આઠ કલાકથી કામ કરવાનું છે અને આઠ કલાકમાં તમે મહિને ઘરે બેઠા પચાસ હજાર રૂપિયા આરામથી કમાઈ શકશો. અને આ ધંધો કરવા માટે તમારે રાજકોટ ના વેપારીનો કોન્ટેક કરવો પડે છે. એટલે રાજકોટથી તમને વેપારી ઘરે બેઠા માલ દઈ જશે અને ઘરે બેઠા તમારી પાસેથી માલ લઈ જશે. એક તમારે મશીન જે આવે છે, જે પારવા બનાવવાનું, તે મશીન પણ આપણે લેવાનું નથી. તે મશીન પણ વેપારી આપણને ઘરે બેઠા તમને આપી જશે કામ કરવા માટે. એટલે તમારે કોઈ પણ જાતનું રોકાણ કરવાનું નથી આ ધંધામાં. એટલે તમારે ધંધો કરવા માટે એક રૂપિયો પણ રોકાણ કરવાનું નથી. ફક્ત ઝીરો રોકાણમાં તમે આ ધંધો કરી શકો છો. મિત્રો, આ પારાનો ધંધો કહેવામાં આવે છે અને આ પારાનો ધંધો આપણે તેમાં પારામાં ડાયમંડ ઉપર ઓટોમેટિક એ મશીન છે તે એવા આકાર પાડે છે અને આ આકારનો એક ડાયમંડ કમ્પ્લીટ થાય એટલે તેમાં એક ડાયમંડની કિંમત નથી હોતી, પણ એક પારામાં એક પારો તૈયાર થાય તેની કિંમત નથી હોતી, પણ જે હજાર પીસ તૈયાર કરવામાં આવે એટલે હજાર પીસે તમને સાઠ રૂપિયા વેપારી તમને આપતા હોય છે. તો આ રીતનું કામ હોય છે. અને પછી એક માણસ તમે આઠ કલાક કામ કરે એટલે હજાર પીસના સાઠ રૂપિયા હોય તો આખો દિવસ તમે કામ કરો તો મહિને એક માણસ લગભગ દસ હજારનું તો આરામથી કામ કરી જ નાખે. એટલે તમારા ઘરમાં પાંચ વ્યક્તિનું ફેમિલી હોય તો પાંચ વ્યક્તિ હોય તો આરામથી મહિને પચાસ હજાર રૂપિયા કમાઈ શકે તેવી હું ગેરંટી મારું છું. કારણ કે તે નાના છોકરા હોય તે પણ આ ધંધો કરી શકે છે, મોટા પણ કરી શકે છે. એટલે નાના બાળકો હોય તો નાના બાળકો ઘડી બગડી ટાઈમ પરી બેસે, ભણીને નિશાળેથી આવે તો ટાઈમ પરી બેસે તો તે પણ કામ કરી શકે છે. એટલે બધા પણ આ કામ કરી શકે છે. આરામથી તમે પચાસ હજાર રૂપિયા કમાઈ શકો છો.